ઉખેડી લેવાની કે તોડ લેવાની?
તોડે તો વરે પાછી.
તોડેલી હોય તો પાછી ફૂટે ખરી, પાછી વરે, બીજી વખત પાછી ચાલે.
ભાજી વેલીએ રોટલા બનાવવા.
આની પૂરી બનાવવાની, પૂરી મસ્ત લાગે આની ભાજીની.
મેથી
મને પૂરી મસ્ત લાગેલી માગે. મેથીની ભાજી શિયાળામાં હારામલી, હારામ હારી શિયાળામાં ગુણકારી જોરદાર. આ બધી આપણે મેથીની ભાજી છે. આ મસ્ત થઈ ગઈ જોરદાર.
મેથીની ભાજી અને પાલકની ભાજી.
આ ધાણા છે, આ આ ધાણા હજી નોના છે, મોટા થઈ જશે. આ રીંગણી છે, આ ફુલાવર, આ અંદર ભાજીમાં જ રોપી દીધું છે. આ આ ફુલેવરના છોડ છે. આ કોબીના હોય છે ને પેલી બાજુ કે
કોબી ફુલેવર ભેગું.
જલ્દી જલ્દી તોડને વધારે વધારે. આ કોબીજનો છોડ છે, આ કોબીજ, કોબીજને ફુલાવરનો છોડ હરખો જ દેખાય. આ રીંગણી, આ મેથીની ભાજી છે, આ પાલક છે, પાલક મસ્ત વાડી બનાવી છે. ટામેટી છે, ટામેટી બી મોટી મોટી થઈ ગઈ છે. આ ટામેટી ટેકા મેલવાના છે હવે, હે ટેકા મારી દેવાના છે ટામેટીને. ટામેટી મોટી થઈ જ જશે હવે.
ઠીક.
મસ્ત વાળી થઈ ગઈ મેથીની ભાજી. આ ડુંગળી આજે જ પાણી લીધું છે આ ડુંગળીમાં. આ બધી ડુંગળી છે. આ ડુંગળી, કોબીજ, આ મરચી, ટામેટી, આ ટામેટી છે. આ આને ટેકા મેલવાના છે એ તો મૂકી દઈએ છે. આ પાલક.
પાલકની અંદર એક ચા છે ને આ રીંગણી કરી દીધી. આ કપાસ હતા પણ કપાસ ઓછા હતા, એની અંદર આ બધું શાકભાજી કરી દીધું. અંદર રીંગણીના છોડ દેખાય, ટામેટી, ફુલાવર, કોબીજ બધી જ આ વાડી બનાવી છે. આ મરચું એક મહિલું એકદમ મસ્ત લીલું લીલું જોરદાર.
વેલું વેલું ઉખડી જાય.
ઉખેડી લેતી હો ચાલે, પણ ઉખેડ્યા પછી પછી બીજી વખતનું થાય નહીં. અને આપણે આ તોડી લઈએ તો આપણે પછી બીજી વખત પાછી ફૂટી ફૂટીને લાગે એ તો એટલે ચાલ્યા કરે.
પાછી ફૂટે. મેથીની ભાજી પાછી ફૂટે.
મેથીના ભજીયા બનાવવાના છે. મેથીનો રોટલો બી મસ્ત લાગે, મેથીની પૂરી મસ્ત લાગે. આ છોકરાઓને સવારમાં નાસ્તો થઈ જાય એટલે સારું.